તો મોંમાં ચોદા પડે, છાલા પડે કે વધારે તીખું ના ખવાતું હોય તેનો દેશી જુગાડ હું તમારી સાથે શેર કરવાની છું. તો ઘરમાં કોઈક વ્યક્તિને આવી સમસ્યા રહેતી હોય છે, જેમ કે મોંમાં ચાંદા અને છાલા પડી જતા હોય છે, તેનાથી ખાવા પીવામાં ખૂબ જ મુશ્કેલી થતી હોય છે. તો દેશી રીતે આપણે તેને મટાડી શકીએ છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો, આ તુવર પાપડીનો છોડ છે, જેને તમે બધા ઓળખતા જ હશો. તો તેના પાનનો ઉપયોગ કરી અને આપણે આ સમસ્યાને દૂર કરવાના છીએ. તો તેના માટે મેં અહીંયા 5થી 7 જેટલા ફ્રેશ પાન લઈ લીધા છે. તો હવે આપણે પહેલાં તેને સરસ રીતે ધોઈ અને સાફ કરી લેવાના છે. તો આ પાનને ધોઈ લીધા પછી તેને સરસ રીતે ચાવવાના છે. તો ચાવ્યા પછી જે કૂચા નીકળતા હોય છે તેને આપણે બહાર કાઢીશું. તો ચાવીએ અને જે પાનનો રસ નીકળે છે તેનાથી છાલા અને ચાંદા પડ્યા હોય છે તે દૂર થતા હોય છે. તો આ દેશી ઉપાય ખૂબ જ ઉપયોગી છે. તો તમે મોંમાં ચોદા કે છાલા પડ્યા હોય તેના માટેનો કોઈ ઉપાય જાણતા હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.